નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી ચેનલમાં. આજે આપણે જોઈશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો ક્યારે મળશે, આ હપ્તો કોને મળશે, આ હપ્તો કોને નહીં મળે, તેની સંપૂર્ણ માહિતી આજે આ વિડીયોમાં આપણે જોઈશું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો હાલમાં મિત્રો, બે હજારના આવનારા વીસમા હપ્તાની જાહેરાત થઈ ગઈ છે. આપણા વડાપ્રધાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી વીસમા હપ્તાની શરૂઆત બે ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે બાનાવુલી, સેવાપુરી, વારાણસી, ઉત્તર પ્રદેશથી તેમના હસ્તે કરવામાં આવશે. આના દ્વારા નવ પોઈન્ટ સિત્તેર કરોડ ખેડૂતોને ખાતામાં કુલ રકમ વીસ હજાર પાંચસો કરોડ થકી બે બે હજાર રૂપિયાની રાશિ જમા કરવામાં આવશે. તો જે ખેડૂત મિત્રોને બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ મળે છે તેમના ખાતામાં રેગ્યુલર બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવશે. જે ખેડૂત મિત્રોને કેવાયસી કરેલું નહીં હોય તેમને આ હપ્તો મળશે નહીં, અને જે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટર કરાવેલું નહીં હોય તેને આ હપ્તો મળશે કે નહીં મળે તેની કોઈ ચોક્કસ જાહેરાત કરવામાં આવેલ નથી. જેથી માનવામાં આવી રહ્યું છે કે બે હજાર રૂપિયાનો હપ્તો, ઓગણીસમો હપ્તો જેને જમા થયેલ હશે તેમના ખાતામાં વીસમો હપ્તો રેગ્યુલર જમા કરવામાં આવશે. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ચૂકતા નહીં. ચેનલમાં જો તમે નવા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.